દસના ટકોરે સમાચાર મળ્યા છે કે સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું વડોદરા હાલમાં પાણી માટે તરસી રહ્યું છે. શહેરના ધારાસભ્ય કેયુર રોકડિયાના વિસ્તારમાં પાણીની ગંભીર કટોકટી સર્જાઈ છે. છાણીના શરદનગર અને એકતાનગર વિસ્તારના રહેવાસીઓ લાંબા સમયથી પાણીની તંગીથી પરેશાન છે. તંત્ર સમક્ષ વારંવાર રજૂઆત છતાં સમસ્યા ઉકેલાઈ ન હોવાને કારણે આજે અકળાયેલા લોકોએ મ્યુનિસિપલ કમિશનરની કચેરી પાસે અનોખો વિરોધ કર્યો હતો. લોકોએ કચેરીના ગેટ બહાર જ માટલા ફોડી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને કહ્યું કે પાણી ન મળે એવું જીવન શું કામનું. કેટલાક લોકોએ આ પણ જણાવ્યું છે કે હવે પોતાના ઘરના કપડાં બીજાના ઘરે જઈને ધોવા પડે એવી શરમજનક પરિસ્થિતિ સર્જાઈ છે. હાલ તંત્ર દ્વારા સ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે, પરંતુ લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન નંબર વોર્ડ બેમાં આવેલું આ એકતાનગર અને સરહદનગરની વાત કરીએ તો ત્યાં છેલ્લા બે વર્ષથી પીવાના પાણીની સમસ્યા તો છે, પણ છેલ્લા બે મહિનાથી તો પીવાના પાણીની ખૂબ મોટી સમસ્યાઓ છે. વારંવાર એના ચૂંટાયેલા પ્રતિનિધિઓને, કોર્પોરેટરશ્રીઓને, ધારાસભ્યોને રજૂઆત કરી છે, પણ નથી કોઈ સાંભળતું અને નથી વહીવટનું કોઈ વ્યક્તિ સાંભળતું. એટલે આજે અમારે વહીવટની વડી કચેરી આવી માટલા ફોડવાનો પ્રસંગ કર્યો છે. આજે તમે જુઓ કે રોજનું રોજ લાવીને ખાવાવાળી આ પબ્લિક છે, રોજે વીસ રૂપિયાનો. અને દુઃખની બાબત તો એ છે કે પાણીના લીધે કોલેરાની અંદર આજ એકતાનગરની એક દીકરી હમણાં થોડાક દિવસ પહેલાં જ જાન ગુમાવી છે. એટલે આજે અમે વિરોધ પ્રદર્શન કરવાનો સમય આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન નંબર વોર્ડ બેમાં આવેલું આ એકતાનગર અને સરહદનગરની વાત કરીએ તો ત્યાં છેલ્લા બે વર્ષથી પીવાના પાણીની સમસ્યા તો છે, પણ છેલ્લા બે મહિનાથી તો